વાત કરીએ ડભોઈની, તો ડભોઈ તાલુકામાં આવેલા બાણજ ગામમાં જલ જીવન મિશન હેઠળ ગ્રામજનોએ હવે ચોવીસ કલાક પાણી મળતું થયું છે અને ગામમાં પાણીના વપરાશ માટે મીટર મૂકવામાં આવ્યા છે. પાણી બચાવવા માટે ઘરે ઘરે મીટર મૂકવાની વ્યવસ્થામાં બાણજ ગામ જિલ્લામાં પ્રથમ ગ્રામ બન્યું છે, જેના કારણે પાણીની બચત થવાની સાથે ગ્રામજનોમાં પાણીના વિવેકપૂર્ણ વપરાશ કરવાની સ્વયં શિસ્ત પણ આવી છે. અગાઉ ગામમાં ઊંચાણવાળા વિસ્તારોમાં પાણી પૂરતા ફોર્સથી મળતું ન હતું અને ગ્રામજનોએ ઘર સુધી પાણી મેળવવા મોટર મૂકવી પડે એવી સ્થિતિ હતી. સમગ્ર ગામમાં પાણી પહોંચાડવા માટે પચાસ હજાર લીટરની ઓવરહેડ ટાંકી ભરવા માટે સોળથી અઢાર કલાક મોટર ચાલુ રાખવી પડતી હતી. એમાં ક્યારેક લાઇટ ન હોય કે મોટર બળી જવાના કારણે પાણી વિતરણ વ્યવસ્થા ખોરવાઈ જતી હતી. આવા સંજોગોમાં પાણી વિતરણ વ્યવસ્થાને દુરસ્ત કરવામાં રાજ્ય સરકારની સંસ્થા Water and Sanitation Management Organisation મદદે આવી અને પાણી વિતરણ વ્યવસ્થાને નવી કરવાનું નક્કી કર્યું. જિલ્લા જળ અને સ્વચ્છતા સમિતિ દ્વારા અગિયાર લાખ એકવીસ હજાર કિંમતની યોજના મંજૂર કરવામાં આવી, જેમાં નેવું ટકા રકમ સરકાર દ્વારા તથા દસ ટકા રકમ ગ્રામજનોએ ઘર ઘરથી ઉઘરાવીને લોકફાળા રૂપે એકઠી કરી હતી. આ યોજના અંતર્ગત દરેક ઘરને નળ કનેક્શન આપવામાં આવ્યા છે. દરેક ફળિયામાં પૂરતું અને નિયમિત પાણી મળી રહે અને પાણીનું એક સરખું વિતરણ થાય તે હેતુથી છ વાલ્વ સિસ્ટમ નાખવામાં આવી છે. તદુપરાંત ગુજરાત પાણી પુરવઠા બોર્ડ દ્વારા નર્મદા નદી કેનાલની પાણી મેળવી તેને શુદ્ધિકરણ પ્લાન્ટની શુદ્ધ કરીને ડભોઈ જૂથ પાણી પુરવઠા યોજના હેઠળ ગામના પાણી સંગ્રહના પંપમાં આપવામાં આવ્યું છે. આ પંપથી ગામથી ગામની બાર મીટર ઊંચી ટાંકીમાં ચડાવીને ઘર ઘર નળ દ્વારા પાણી વિતરણ કરવામાં આવે છે, જેથી ઘરના ત્રીજા માળ સુધી પણ પ્રેશર સાથે પાણી ચડી જતું હોવાથી ગ્રામજનોને પોતાની મોટર મૂકવાની ઝંઝટમાંથી મુક્તિ મળી છે અને તેનાથી વીજ બચત પણ થઈ રહી છે.
અમારા ગામમાં વાસ્મોની સ્કીમ આવ્યા પહેલાં પાણી માટેનો બહુ જ પ્રોબ્લેમ હતો કે ઘણીવાર તો એવું થાય કે બાર બાર તેર તેર કલાક સુધી પાણી ના આવે અને અમારા પાણીના ટાઈમ સાચવવા પડતા હતા. હવે આ શૈલેષ સાહેબ સુટ્ટાના અને મોદી સાહેબની કૃપાથી અમારા ગામમાં વાસ્મોની સ્કીમ આવી તો એના થકી હવે અમને ચોવીસ કલાક પાણી મળે છે અને તે પણ વગર ટાઈમ, કોઈ ટાઈમ સાચવવો પડતો નથી. ગમે ત્યારે નળ ખોલો એટલે પાણી. અને પાછું ટેકરા પરના ઘર હોય, ગમે તેટલું છેવાડાનું ઘર હોય, અને બસો વીસ ઘર છે અમારા ગામમાં, એક પણ ગામ ઘરમાં પાણીની મોટર લાગેલી નથી. વગર મોટરે પાણી એ છે ટાંકીમાં ત્રીજે માળ સુધી ચડી જાય છે. અત્યારે એવી સિચ્યુએશન છે કે અમારે માટલા સિવાય કોઈ સાધન રાખવું પણ ના હોય તો પણ ચાલી જાય એમ છે.
અત્યારે કેટલા ઘરો આવે છે અને
અમારા ગામમાં બસો વીસ ઘર છે.
અમારા બાણજ ગામની અંદર પાણીની પહેલાં ખૂબ સમસ્યા હતી. પાણીની બોરની મોટર ચોવીસ કલાક ચલાવવા છતાં પણ ગામજનોને પાણી પૂરતું મળતું નહોતું અને અનેકવાર ગામજનોની કમ્પ્લેન આવ્યા પછી અમે ધારાસભ્યશ્રીનો શૈલેષભાઈ મહેતા સાહેબનો સંપર્ક કર્યા પછી એમને અમારો વાસ્મોનો સંપર્ક કરાવડાયો. વાસ્મોનો સંપર્ક કર્યા પછી નળ જળ નળ સે જળ યોજના અંતર્ગત અમારા બાણજ ગામની અંદર એ યોજના અંતર્ગત પાણીની પાઇપલાઇન અને એની સાથે પાણીના મીટરો પણ લગાવવામાં આવ્યા. તેનાથી પાણીનો બગાડ પણ અટક્યો અને બાણજ ગામની અંદર ફૂલ પ્રેશરથી પાણી બસો વીસ ઘરોમાં મળે છે. અને તેની સાથે અમારા ગામમાં ઇલેક્ટ્રિસિટીની નાની મોટરો પણ ઘરેથી બધાના ઘરેથી નીકળી ગઈ અને પાણી ફૂલ પ્રેશરથી શુદ્ધ પાણી બધાને મળે છે. એનાથી ગામજનોને તેનો સંતોષ છે અને ધારાસભ્યશ્રી અને નરેન્દ્રભાઈ મોદી સાહેબના સહયોગથી અમારા ગામની અંદર નળ સે જળ યોજના અંતર્ગત આ કામ કરવામાં આવ્યું વાસ્મો દ્વારા લોકફાળા અંતર્ગત. તે અમે.